અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં તાજેતરમાં જયખોડલ ટ્રસ્ટ દ્વારા ખોડિયાર માતાજીના મંદિરનો પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો ત્યારે હવે રવિવારે વિનામૂલ્યે ભોજન પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવશે અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં તાજેતરમાં જય ખોડલ ટ્રસ્ટ દ્વારા ખોડિયાર માતાજી મંદિરમાં કાગવડના ખોડલ ટ્રસ્ટના અધ્યક્ષ નરેશ પટેલના અધ્યક્ષ સ્થાને તેમજ સંતો મહંતોની ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયા બાદ મંદિરમાં ખોડલ માતાજીના દર્શને આવતા ભક્તો અને દર્શનાર્થીઓ માટે દર રવિવારે વિનામૂલ્યે ભોજન પ્રસાદી ટ્રસ્ટ દ્વારા શરૂ કરાયું છે ટ્રસ્ટના અધ્યક્ષ ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં રોજે રોજના ભાવિક ભક્તો માટે ભોજન પ્રસાદી શરૂ કરાશે તેમજ સર્વ જ્ઞાતિ જાતિના કલ્યાણ માટે આરોગ્ય સેવાઓ શિક્ષણ સુવિધાઓ ખેત તલાવડી ખેતી વેપાર સહિત ગામમાં વિકાસના કાર્યો કરાશે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ અનુભવી નિષ્ણાંતો દ્વારા કોચિંગ ક્લાસ શરૂ કરવામાં આવશે સાથે વૃદ્ધો માટે વૃદ્ધાશ્રમો ગૌશાળા સહિત વિકાસના લગતા તમામ કાર્યો પણ કરવામાં આવશે જેમાં સેવા ટ્રસ્ટ એ પરસોડા ગામની અંદર અરવલ્લી જિલ્લામાં આવેલું એક ગામ છે જેવાગઢ સત્તર બે બે હજાર રોજ ખોડલ માતાની પ્રતિષ્ઠા કરવામાં આવે તેના પછી અમે નક્કી કરે જે રવિવાર આવે તે રવિવારથી જે ભક્ત લોકો દર્શન કરવા આવે નાત જાતના ભેદભાવ વગર અમો આ જગ્યાએ દરેકને મહાપ્રસાદી આપવાનું નક્કી કરેલ છે આ પ્રસાદી અમે અવિરત ચાલુ રાખીશું તેવું ગામ લોકોએ નક્કી કર્યું છે આ સિવાય અમે કોમ્યુનિટી હોલ બનાવી રહ્યા છીએ જે આગળ પૂજારીને રહેવા માટેની સગવડ છે નાની મોટી મિટિંગો આ હોલની અંદર કરી શકીશું એ સિવાય બગીચાઓ પણ કરીશું વૃદ્ધો માટે વિસામો પણ કરવા માંગીએ છીએ ગામની અંદર એક વાડી બનાવવા માંગીએ છીએ આરોગ્ય માટે આરોગ્ય કેન્દ્ર બનાવવા માંગીએ છીએ અને શિક્ષણ માટે એક શિક્ષણ ભવનની રચના કરવા જઈ રહ્યા છીએ આ રીતે અમે ગામની અંદર એક ગૌશાળા પણ બનાવવા જઈ રહ્યા છીએ અને એક પર્યટક સ્થળ વિકસે એ રીતના તમામ પ્રયત્નો અમે ગામ લોકો સાથે મળીને કરવા જઈ રહ્યા છીએ મહેન્દ્ર પ્રસાદ એસ ન્યૂઝ અરવલ્લી